તો મિત્રો તમારી પર ભોરાનાથ તેમજ માતા પાર્વતીની અસીમ કૃપા રહેશે જો તમે કરી લો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના થશે પૂર્ણ તેમજ સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ થશે દૂર થશે અને પિતૃદોષ તરત જ સમાપ્ત થઈ જશે તેમજ મિત્રો અમાસના દિવસે આ ઉપાયો કરવાથી તમારા ઘરમાં ક્યારે પણ અન્નધન ખૂટી નહીં શકે તેની સાથે જ મિત્રો તમારા ઘરની તિજોરીમાં જે પણ ધન છે તે પણ ક્યારેય પણ ખૂટી નહીં શકે અને જો તમે સોમવતી અમાસના દિવસે આ એક ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો એ ધન છે એ હંમેશા માટે વધતું જ રહેશે તેમજ લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો

તો મિત્રો ઉપાયમાં આગળ વધતા પહેલા આપણે સોમવતી અમાસની પૂજા વિધિ વિશે જાણી લઈએ મિત્રો તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી બધી આવે છે પણ મિત્રો આ સોમવતી અમાસ છે એ બહુ ધૂમધામથી મનાવવામાં આવે છે અને તેનું મહત્વ બહુ વિશેષ છે મિત્રો આ સોમવતી અમાસમાં સૌપ્રથમ પ્રથમ ભોળાનાથ તથા માતા પાર્વતી અને તેની સાથે જ મિત્રો પીપળાના વૃક્ષની પણ વિધિ વિધાથી પૂજા અર્ચના કરવામાં આવે છે તેની સાથે જ મિત્રો ગાય માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે પણ આમાં સૌથી વધારે મહત્વ સોમવતી અમાસનું માનવામાં આવે છે મિત્રો શાસ્ત્રોમાં તેમજ આપણા વેદ પુરાણોમાં લખેલું છે કે સોમવતી અમાસ છે એ ભગવાન ભોરાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સૌથી શુભ દિવસ હોય છે આ દિવસે ભોરાનાથ તથા માતા પાર્વતી બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને તે બંને હાથોથી પોતાના ભક્તો ઉપર તેની કૃપા વરસાવે છે મિત્રો એવી પણ માન્યતા છે કે સોમવતી અમાવસ્યાના દિવસે જે ચંદ્રમાં હોય છે બીજા બધા દિવસોની તુલનામાં સૌથી વધારે પ્રકાશમાન હોય છે મિત્રો સોમવતી અમાસના દિવસે ભોળાનાથ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાનું વિશેષ વિધાન છે તેમજ સૂર્ય દેવતાને અર્ધ્ય આપવામાં આવે છે મહિલાઓ સોમવાર અમાસનું વ્રત પણ રાખે છે અને ભોળાનાથ અને માતા પાર્વતીને ભોગ પણ લગાવે છે અને પોતાનું વ્રત સંપૂર્ણ કરે છે મિત્રો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કોઈ એક વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ સારી છે તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે એ વ્યક્તિ જે કાર્યને પણ શરૂ કરે છે એ કાર્યમાં તેને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે આટલા માટે મિત્રો આ સોમવતી અમાવસ્યાને હિન્દુ ધર્મમાં બહુ ખાસ મહત્વ આપવામાં આવ્યું છે સોમવતી અમાસ ખાસ કરીને પૂર્વજોને સમર્પિત હોય છે અને એવી ધાર્મિક માન્યતા છે કે આજે પિતૃઓનું તપ કરવાથી વ્યક્તિ પિતૃદોષમાંથી મુક્તિ મેળવે છે તેમજ પૂર્વજોના આશીર્વાદથી વ્યક્તિના જીવનના ઘણા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે તેની સાથે જ મિત્રો ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે મિત્રો ઘણા વર્ષો પછી ચંદ્રમાનો પ્રકાશ છે એ એટલો બધો પ્રકાશમાન થશે કે અત્યાર સુધીમાં આવું ક્યારે જોવા નથી મળ્યું આથી મિત્રો સો વર્ષો પછી આવો દુર્લભ સંયોગ જોવા મળવાનો છે લક્ષ્મીયોગ ગ્રહયોગ યોગ અમૃત સિદ્ધયોગ જેવા ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે મિત્રો સોમવતી અમાવસ્યાના સમયમાં આખા દિવસનું વ્રત કરવું જોઈએ તેમજ આ દિવસે ભોળાનાથ તેમજ માતા પાર્વતીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે સોમવતી અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જો તમે ઉઠી ન શકો અથવા તો તમે સોમવતી અમાસનું વ્રત પણ ન રહી શકો તો મિત્રો તમારે આ એક ગાય માતાને લગતો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ તમને અવશ્ય પ્રાપ્ત થશે અને તેત્રીસ કરોડ દેવતાની પણ કૃપા તમને પ્રાપ્ત થશે તેમજ ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે તેમજ તમારા રાહુ કેતુની દશા છે પણ સારી થઈ જશે કારણ કે મિત્રો એક વ્યક્તિના રાહુ કે તુના ભાગ્યનું નિયંત્રણ છે એ ભગવાન હોય છે મિત્રો આ ઉપાય કર્યા પછી ધન આવવાનું શરૂ થઈ જશે તેમજ તમારી એવી પ્રગતિ થશે કે તમને બધા જ આર્થિક કષ્ટોથી મુક્તિ મળી જશે મિત્રો માતા પાર્વતી અત્યારે જો એક વ્યક્તિને આશીર્વાદ આપે છે તો એ વ્યક્તિને કરોડપતિ બનવાથી દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકતી નથી તો મિત્રો હવે તમે વિચારી રહ્યા છો કે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાથી અને એવો કયો ઉપાય કરવાથી તમને ભોળાનાથ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ મળી શકે છે તો મિત્રો તમે જોયું હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા થતી હોય અથવા તો ધનતેરસની પૂજા થતી હોય અથવા તો કોઈ પણ અમાવસ્યાની પૂજા થતી હોય તો મિત્રો તમારા ઘરે ઘરના લોકો અથવા તો કોઈ પણ લોકો ગાય માતાની પૂજા જરૂર કરે છે અને તેની સાથે જ ગાય માતાને કોઈને કોઈ વસ્તુ જરૂર ખવડાવે છે તો મિત્રો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ મિત્રો ઉપાય એટલો બધો શુભ છે કે જો તમે ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો કરોડ દેવતાને ધારણ કરનાર ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમે રાતોરાત જ ધનવાન બની જશો તેમજ ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે જે તમારા ઘરની બધી જ મુશ્કેલી તેમજ દોષોને દૂર કરી દેશે તો મિત્રો જો તમે ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે ગાય ધન આવવાના યોગ બનવા લાગશે તો મિત્રો ગાય માતાના ઉપાય વિશે આગળ વધતા પહેલા તમે આ વિડિયોને એકવાર લાઈક જરૂર કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો કે જેથી કરીને ગાય માતા તેમજ ભગવાન મહાદેવની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો હવે આપણે જાણીએ કે સોમવતી અમાસના દિવસે તમારે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે કે જેથી તમને અપાર ધનની પ્રાપ્તિ થઈ શકે તો મિત્રો સોમવતી અમાસના દિવસે તમારે ગાય માતાની સૌપ્રથમ પૂજા કરવાની છે તેની સાથે જ મિત્રો આ દિવસે તમારે પોતાના ઘરે બે ઘઉંના લોટની પૂરી બનાવવાની છે અને તેની સાથે જ મિત્રો તેની ઉપર તમે ગોળ લગાવીને અને કોઈ પણ એક મીઠાઈ ઉપર મૂકીને આ બે પૂરી ગાય માતાને ખવડાવી દેશો તો મિત્રો તેત્રીસ કરોડ દેવી દેવતાને ધારણ કરનારી ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારું જીવન બદલાઈ જશે તેમજ આ દિવસે ગાય માતાને બે પૂરી ખવડાવવાનું વિશેષ મહત્વ છે સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સુધરવા લાગે છે તેની સાથે જો તમે કોઈ પણ વસ્તુ ગાય માતાને ખવડાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે મિત્રો સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં પણ ગાય હોય છે તો એ ઘરમાં જે પણ વાસ્તુદોષ હોય એ જળમૂર્થી સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો શિયાળાના દિવસોમાં જો તમે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવો છો તો તે પણ શુભ માનવામાં આવે છે આનાથી ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારા ઘરની બધી જ મુશ્કેલીઓને તેમજ વાસ્તુદોષોને દૂર કરી નાખે છે અને સાથે જ મિત્રો તમે સોમવતી અમાસના દિવસે બે પૂરી ગાય માતાને ખવડાવી દો છો તો મિત્રો ઘરના સભ્યો વચ્ચે સંબંધ પણ સારા બની શકે છે જો ઘરમાં ક્લેશ હશે તો એમાં પણ સુધારો થઈ શકશે તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વહેલા સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને મિત્રો તમારે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ કારણ કે મિત્રો પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે તેની સાથે જ મિત્રો એક શુદ્ધ ઘીનો દીવો તમારે પીપળાના વૃક્ષની નીચે સોમવતી અમાસના દિવસે અવશ્ય પ્રગટાવવો જોઈએ તેની સાથે જ મિત્રો સૂત્રના દોરાથી પીપળાના થડની સાત વખત પરિક્રમા કરીને આ દોરો તેને બાંધી દેવો જોઈએ તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે જો તમે તીર્થસ્થાનોની યાત્રા કરો છો તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે જો તમે તીર્થસ્થાનો ઉપર જઈને કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો મિત્રો તમારે શું કરવું જોઈએ તો મિત્રો તમે આ સોમવતી અમાસના દિવસે જ્યારે પણ ઘરે સ્નાન કરો છો ત્યારે એ પાણીમાં તમારે થોડુંક ગંગાજળ ઉમેરીને સ્નાન કરી લેવું જોઈએ આવું કરવાથી પણ તમને પવિત્ર નદીમાં સ્નાન કરવા જેટલું પુણ્ય તમને પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે જ મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સૂર્યદેવને આ દિવસે અર્ધ્ય અર્પણ કરવું જોઈએ મિત્રો આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાસ પૂજા તો બહુ વિશેષ રીતે હોય છે આથી મિત્રો તમારે અમાસના દિવસે હાથમાં થોડાક ચોખા લઈને તમારે સાત વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ મિત્રો સૌ પ્રથમ જ્યારે પણ તમે પરિક્રમા પૂર્ણ કરી લો છો તો તમારે બંને હાથોથી નમન કરીને આ ચોખાને પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવા જોઈએ તેની સાથે જ મિત્રો પોતાની જે પણ વર્ષો જૂની મનોકામના હોય એનું તમારે મનમાં સ્મરણ કરવું જોઈએ અને આ ચોખા પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવા જોઈએ પૂજા પાઠ જ્યારે પણ પતી જાય પછી તમારે જોઈએ દીપદાન કરવાથી પણ સર્વ મનોકામના છે એની પણ પૂર્તિ થઈ શકે છે તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે પિંડદાન તેમજ તર્પણ કરવાથી આપણા પિતૃઓના આત્માને પણ શાંતિ મળે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેની સાથે જ મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો અમાસના દિવસે તમારે સાંજના સમયે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો ચૌમુખી દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ તેની સાથે જ એ દીવામાં બે લવિંગ પણ તમારે મૂકી દેવા જોઈએ પછી મિત્રો તમે જોઈ શકશો કે તમારા જીવનમાં કેવો ચમત્કાર થશે તમારા ઘરની બધી જ મુશ્કેલીઓમાંથી તમને રાહત મળશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે જો પરિવારનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો ધંધામાં પણ એવી પ્રગતિ થશે કે રાતોરાત જ ધન આવવાના યોગ બનવા લાગશે તેની સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે આ પોષ મહિનામાં ગાય માતાને લગતી આ ભૂલ તમે ભૂલથી પણ ન કરતા જો મિત્રો આ મહિનામાં તમારા ઘરના આંગણે કોઈ ગાય માતા આવે છે તો તમારે તેને અવશ્ય રોટલી અથવા તો કોઈને કોઈ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ પણ જો મિત્રો એકવાર તમારા ઘરેથી ગાય માતા છે એક વખત જતા રહેશે તો મિત્રો તમને ઘોર પાપ લાગી જશે કારણ કે મિત્રો ગાય માતા છે કે આપણા ઘરે આવે છે તો આપણે તેનું અપમાન ન કરવું જોઈએ પણ તેને આપણે કોઈની કોઈ વસ્તુ આપીને તેનું સન્માન કરવું જોઈએ જો આપણે ગાય માતાને રોટલી અથવા તો ઘાસચારો ખવડાવીએ છીએ તો મિત્રો તેત્રીસ કરોડ દેવતાની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે આથી આપણા ઘરમાં કોઈ પણ સમસ્યા આવી શકતી નથી મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે ઘરમાં ગાય તો રાખે છે પણ જો તે દૂધ આપતી બંધ થઈ જાય છે તો લોકો તેને બહાર જ છોડી દે છે આથી આ ભૂલ મિત્રો ન કરવી જોઈએ જો તમે આ ભૂલ કરો છો તો તમને ઘોર પાપ લાગી શકે છે છે ઘણા લોકો એવા હોય કે જે ગાય માતાને લાકડી પણ મારતા હોય છે આથી આ ભૂલ તેને ન કરવી જોઈએ ગાય માતાને લાકડી મારવી એટલે તેત્રીસ કરોડ દેવતાને લાકડી મારવી એવું સાબિત થાય છે આથી તમે આ ભૂલ કરો છો તો તમને નર્કમાં જવાનો વારો આવે છે મિત્રો આપણા શાસ્ત્રોમાં ગાય માતાને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે આથી જો તેને કોઈ લાકડી મારે છે તો એને નર્કમાં જવાનો વારો આવે છે અને તેના આગળના જન્મમાં તેને બહુ બધી મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે તેની સાથે જ મિત્રો જે ગાય પાણી પીતી હોય અને તેને કોઈ ભગાડે છે તો તેને પાપના ભાગીદાર કહેવામાં આવે છે તેમજ આરામ કરતી ગાયને ક્યારે પણ કષ્ટ આપીને ઉઠાડવી ન જોઈએ જો આ ભૂલ કરીએ છીએ તો આગળના જન્મમાં વ્યક્તિને દર દર ભટકવું પડે છે અને શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાય માતાની સેવા કરે છે અથવા તો જો બહાર ભટકતી ગાય હોય તેને પોતાના ઘરમાં આશરો આપીને તેની સેવા કરે છે તો મિત્રો તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને તેને ક્યારે પણ કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડી શકતો નથી તેની સાથે જ મિત્રો ગાયનું વાહડું જે હોય છે એ જે દૂધ બાકી રાખે છે એ જ દૂધ વ્યક્તિએ લેવું જોઈએ તો મિત્રો હવે આપણે સોમવતી અમાસના દિવસે કરાતા ખાસ ઉપાય વિશે જાણીએ મિત્રો જો તમે તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હો તો આજે તમારે શિવ પરિવારની પૂજા કરવી જોઈએ આમ કરવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે તેમજ સોમવતી અમાસના દિવસે સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવજો તેમજ જે જગ્યાએ પાણી રાખવામાં આવે છે ત્યાં પૂર્વજોના નામનો તેલનો દીવો પ્રગટાવજો તેમજ સોમવતી અમાવસ્યા પર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પૂર્વજો અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરીને દીવો પ્રગટાવજો તેનાથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ આવે છે તેમજ અમાસ પર દાન કરવું પણ શુભ માનવામાં આવે છે આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ છે આ ઉપરાંત આ દિવસે ગીતા વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રી સુક્તનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમજ સોમવતી અમાસના દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે સોમવતી અમાસ તિથિ પર શ્રાદ્ધ પિંડદાન અને તર્પણ કરવાથી દિવંગત આત્માઓને શાંતિ મળે છે આ સાથે ભગવાન શિવનો આ દિવસે જળ દૂધ દહી મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ આવો કરવાથી જીવનમાં ખુશી આવે છે તેમજ મિત્રો સોમવતી અમાસની રાતે લોટમાંથી સાત દીવા બનાવજો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવજો આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે તેમજ પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવી હોય તો સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ તેમજ મિત્રો સનાતન ધર્મમાં તહેવારો અને વ્રત પર દાન કરવાનું વધુ મહત્વ છે સોમવતી અમાવસ્યાના દિવસે તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને વસ્ત્રોનું દાન કરજો એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે તેમજ મિત્રો આ સિવાય તમે સોમવતી અમાવસ્યા પર જમીનનું દાન પણ કરી શકો છો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જમીન દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે તેમજ અમાવસ્યા તિથિ પર કાળા તલનું દાન કરવું શુભ માનવામાં આવે છે તેમજ કાળા તલનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં અદભુત લાભ મળે છે અને કુંડળીમાંથી ખરાબ ગ્રહોની અસર દૂર થાય છે આ સિવાય જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે તેમજ મિત્રો સોમવતી અમાવસ્યા પર તમે ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકો છો એવું માનવામાં આવે છે કે ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે